જંગલના રાજા બે ડાલામથ્થાને બે શ્વાને હંફાવ્યા. આ ઘટના કોઈ ખોટી નહીં, પરંતુ આ ઘટના સત્ય હકીકત છે અને ઘટના છે ગીર જંગલના એક વિસ્તારની. દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે કે લોખંડની જાળીમાં આ ગીરનો ડાલામથ્થો માથું પટકાવે છે. આ દ્રશ્યો સામે આવ્યા છે અને સૌ કોઈ આ દ્રશ્યો જોતા રહી ગયા છે. વાત છે ગીર જંગલના એક થોરડી ગામની ઘટનાની કે જ્યાં સિંહ અને શ્વાનની આરપારની લડાઈના દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં એકબીજા સાથે બંને લડવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. બે સિંહ અને બે શ્વાન વચ્ચે સામ સામે આ જે ઘમાસણ છે તે સર્જાયું છે. સિંહ શ્વાનનો મારવાની કોશિશ કરી રહ્યા છે, પરંતુ લોખંડની જાળી વચ્ચે હોવાથી શ્વાનનો બચાવ થઈ રહ્યો છે. શ્વાનનો શિકાર કરવા બે સિંહ વ્યાકુળ બન્યા હતા. ગીર જંગલના થોરડી ગામની આ ઘટના છે અને સિંહ અને શ્વાનની લડાઈના જે સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે અને હાલ આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. જ્યારે સિંહની તાકાત સામે લોખંડની જાળી પણ હચમચી ઉઠે છે. શ્વાન પણ સિંહની સામે બૂમો પાડતો નજરે ચડ્યો છે. આ બંને જંગલના રાજા ડાલા મથ્થાઓ લોખંડની જાળીમાં માથું પટકાવતા નજરે ચડે છે, પરંતુ શ્વાનનો એક બાજુ બચાવ થઈ રહ્યો છે અને શ્વાન જાળીની બીજી બાજુ હોવાથી આ બંને સાવજો છે ત્યાંથી ફરી જંગલ તરફ રવાના થાય છે. આ સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ભવાની બાપુ નામના વ્યક્તિએ આ વીડિયો પોસ્ટ કર્યો છે. હાલ આ વીડિયો જોઈ સૌ કોઈ રોમાંચિત થઈ ઉઠ્યા છે અને વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.